પાટણના ખોડાભા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા heritage garba મહોત્સવ બે હજાર ચોવીસનું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે. ખોડાભા હોલના પાંચ લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરીવાળા મેદાનમાં ખેલૈયાઓને garba રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સરો, ટાઇટ સિક્યોરિટી, બે ગનમેન સાથે ટ્રેડિશનલ અને સિવિલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓને ગરબે રમાડવાની મોજ પડે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રાના સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારો નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે. ખોડાભા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવવા આવનાર ખેલૈયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે.
આ વર્ષે આઠથી બાર નવરાત્રિનું આયોજન કરેલું છે અને ફાયર સેફ્ટીની પૂરેપૂરી સુવિધા રાખેલી. બે એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખ્યા, વીસ ફાયર એક્ઝિક્યુટર રાખેલા છે, બે ટેન્ક, બે પાણીના ટેન્કર સ્ટેન્ડ બાય રાખેલા છે, એક ફાયર ફાઇટર નગરપાલિકા પાસે મંગાવેલું છે. અને આપણા ખોડાભા પાર્ટી પ્લોટના જે heritage garba થાય છે એના બે ગાર્ડનમાં લગભગ એકસો પચાસ કે ચાલીસ ફુવારા મોટરથી સીધા ચાલુ થાય છે, તો પાણી ચાલુ થઈ જાય. એટલે એ ફાયર સેફ્ટીની પૂરી વ્યવસ્થા રાખી, સ્ટેજ બેજ બધું સુવિધા સારી રાખેલી છે, લાઇટિંગ સાથે, એલઈડી સાથે. પ્રેક્ષકોને જોવા માટે બાજુના ગ્રાઉન્ડમાં એક એલઈડી સારી રાખેલી, હંગાત ફૂડ કોર્ટ ગોઠવીએ એ સિટિંગ સાથે, એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસીને જોઈ બી શકે. અને દસે દસ દિવસ નવા કલાકારો અને સારી રિધમ, સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે એવો પ્રોગ્રામ રાખેલો છે. ખેલૈયાને આકર્ષવા માટે ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમને સારા સિંગર જો દસે દસ દિવસ અમે બહારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા, ત્રણ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે, સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે. જેમ બીજું, અમે ટોટલ ઓગણીસ સીસીટીવી પાર્ટી પ્લોટમાં કાર્યરત છે, ગ્રાઉન્ડમાં ને ગેટના, ખાલી કહું, હોલના નહીં. અને એની સાથે દસ સીસીટીવી અમારા બધાના મોબાઈલમાં ઓનલાઈન છે, ગમે તે જગ્યાએથી ગમે તે ગતિવિધિ થતી હોય તો અમે જોઈ શકીએ, એટલે એમને પૂરેપૂરી સુરક્ષા મળે. વત્તા લેડીઝ બાઉન્સર સાથે આપણે સિક્યુરિટી રાખીએ, એટલે બહેનો દીકરીઓને કોઈ તકલીફ પડે નહીં રાતે બાર વાગ્યા, બે વાગ્યા. બમ્પર ઇનામમાં ટીવી, ફ્રીજ, એસી, બરાબર, અને એક એક્ટિવા રાખવાની ગણતરી છે. ટિકિટ દર અમારો દોઢસો રૂપિયા છે અને ટાઈમિંગ આઠથી બારનો.